હા મોજ, હા હા ભાઈની મોજ. તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. ભાઈઓ, આ ભાઈ તમે જોઈ રહ્યા છો એ સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તે ખૂબ જ સારી રીતે તલવારબાજી કરી રહ્યા છે અને મિત્રો, તે એક હાથ જમીન પર અડાડી અને તલવારબાજી કરી રહ્યા છે. ભાઈઓ, વીડિયો ગમે તો લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ ભાઈ જે તલવાર ખેલે છે તેનો આખો વીડિયો અમે હમણાં તમને પાછળ બતાવીએ છીએ, તો વીડિયો છેલ્લે સુધી જોજો. ભાઈઓ, તમને જણાવી દઈએ કે આ જે ભાઈ છે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને તેઓ એક હાથ જમીન નીચે અડાડી અને ઉપર તલવાર એક હાથે ખેલી રહ્યા છે. અને આવી કોઈ તલવારબાજી કરતું હોય તો ભાઈઓ, કોઈ પણ નજીક રહેવું નહીં, કેમ કે ક્યારેય તલવાર સટકી જાય અને તમારા ગમે તે જે શરીરના ભાગે અડી જાય તો શું હાલત થાય એ તો તમે જાતે જ વિચારી લેજો. અને ભાઈઓ, આવી એક તલવાર તો ક્ષત્રિય જ કોઈ ખેલતો હોય છે અને ક્ષત્રિયના લોહીમાં જ હોય છે જે તલવાર ખેલવાનું. તો મારા ભાઈઓ, બસ આટલું જ. વીડિયો ગમે તો લાઇક કરી શેર કરી દેજો. અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય શ્રી રામ.